બરાબર? ચાલો, તો આજે આપણે શું શીખવાના છે? ભારતનો નકશો. બરાબર છે? ભારતના નકશામાં ખાસ તમને એ વસ્તુ ખબર એવી છે કે ભારતના કેટલા રાજ્યો છે. બરાબર? ભારતના કેટલા રાજ્ય છે શંકરભાઈ? અઠ્યાવીસ. અને કેન્દ્ર શાસિત પ્રદેશ આઠ. ખ્યાલ આવી ગયો? આટલી વસ્તુ ખાસ યાદ રહેવી જોઈએ. બરાબર? આ કઈ દિશા છે? ઉત્તર દિશા. બરાબર? આ કઈ દિશા છે? દક્ષિણ દિશા. અને આ કઈ દિશા છે? પૂર્વ દિશા. આ કઈ દિશા છે? પશ્ચિમ દિશા છે. બરાબર છે? હવે બીજી કઈ દિશા આવશે? ખ્યાલ છે કોઈને? કઈ દિશા આવશે? વાયવ્ય, અગ્નિ, ઈશાન અને નૈઋત્ય. બરાબર? અરબ સાગર ક્યાં આવેલો છે? અહીંયા. બરાબર? અરબ સાગર અહીંયા આવેલો છે. અરબ સાગરનું અરબ સાગર પછી નીચે શું આવે છે? હિન્દ મહાસાગર. શું આવે છે? આ બંગાળની ખાડીનો વિસ્તાર છે. શેનો? બંગાળની ખાડીનો વિસ્તાર. અને અંદમાન નિકોબાર ટાપુ. બરાબર? એ ભારતનો જ ભાગ છે. બરાબર? અહીંયા પણ લોકો વસવાટ કરે છે અંદમાન નિકોબારમાં. કરે છે વસવાટ? હા, ઓકે. પછી અહીંયા શું આવેલું છે? શું આવેલું છે? હિમાલય. બરાબર? ભારતના નકશામાં જે પ્રશ્ન પૂછાય છે કે નીચેના નકશામાં રણ વિસ્તાર બતાવો. બરાબર છે? તો રણ વિસ્તાર ભારતમાં જોવા જઈએ તો ક્યાં છે? રાજસ્થાનમાં છે. છે અહીંયા? પછી અહીંયા પણ છે કચ્છનું નાનું નાનું રણ અને કચ્છનું મોટું રણ. તો તમે બે જગ્યાએ બતાવી શકો છો. બરાબર? પણ તમને પૂછેલું છે કે કચ્છનું નાનું રણ બતાવો. બરાબર છે? તો તમારે અહીંયા ટીક કરવાનું એટલે. બરાબર? સુરેન્દ્રનગર પાસે કચ્છનું નાનું નાનું રણ છે. બરાબર છે? જો મોટું રણ કહી તો આ વિસ્તારમાં તમારે બતાવવાનું ગુજરાતનું. બરાબર છે? ઓકે. જમ્મુ અને કાશ્મીરનો ભાગ અહીંયા છે, અહીંયા લદ્દાખનો ભાગ પણ પડે છે. આ જૂનો નકશો છે એટલે આ રીતના તમે જોઈ શકો છો. આટલી વસ્તુ યાદ રાખવાની. આ દક્ષિણનો ભાગ છે, અહીંથી દક્ષિણનો ભાગ તમારે ગણવાનો આખો. બરાબર? આ વેસ્ટર્ન. પછી આને બીજા ભાગ તરીકે પણ ઓળખી શકાય. આ ભાગ છે પશ્ચિમ પૂર્વ ઉત્તર, સોરી, પશ્ચિમ ઉત્તર, ઉત્તર પૂર્વ, પૂર્વ દક્ષિણ અને દક્ષિણ પશ્ચિમ. આ રીતના રેલવેનો જે પેલા ભાગ હોય ને એ રીતના કરેલા, પશ્ચિમ પૂર્વ, પૂર્વ ઉત્તર દક્ષિણ, આ રીતના એના અલગ અલગ ટાઈપ હોય છે. બરાબર છે? સો આ બાબતમાં તમને ખ્યાલ આવી ગયેલો છે. તમારા ચાર માર્ક્સનો શું પૂછાય છે? નકશો. અને એ રોકડિયા માર્ક્સ છે. વ્યવસ્થિત લખશો, વ્યવસ્થિત કરશો તો તમારા માર્ક્સ સારી રીતના આવશે. બરાબર છે? ઓકે, ડન. ખ્યાલ આવી ગયો ને આમાં બાળકો?
જઈએ આગળ. ઓકે, ચલો. સેમ આ રીતના જ છે, મેં તમને ક્યારના કીધું તેમ. અહીંયા શું આવે છે? હિમાલયા. બરાબર? હિમાલયની પર્વતમાળા. જો કચ્છનું રણ લખેલું છે, રન ઓફ કચ્છ છે ને? ઓકે, અહીંયા મહારાષ્ટ્ર છે, સાપુતારા રેન્જ અહીંયા છે, નર્મદા નદી વિંધ્યાચલમાંથી નીકળે છે. બરાબર? આટલી વસ્તુ તમારે ખાસ ધ્યાને લેવાની છે. બરાબર? ખ્યાલ આવી ગયો? જો મેપ તમને વ્યવસ્થિત રીતના આવડશે તો તમારા ચાર માર્ક્સ પાક્કા જ છે, યાદ રાખજો. અને ચાર માર્ક્સ જવા નહીં દેવાના. મેપ કોઈ દિવસ ખાલી નહીં જવાનું. મેં ઘણી વખત ઓબ્ઝર્વ કરેલું છે, તમે નકશો વ્યવસ્થિત પૂરતા નથી. બરાબર? તમને નકશો કોણ બતાવે છે પરીક્ષામાં? બરાબર? નકશાના માર્ક્સ કોઈ દિવસ કપાવા નહીં જોઈએ. અને માર્ક્સ કપાયેલા છે તમારા પરીક્ષામાં નકશાના? નથી કપાયા ને? મેં બતાવેલું છે તો. બરાબર? તો આટલું ધ્યાનમાં રાખવાનું. બરાબર છે? એટલે તમને સર કોઈ દિવસ ખોટું નહીં કરાવશે. બરાબર? ચલો, અરેબિયન સી અહીંયા સુધી છે. બરાબર? પછી શું આવે છે? શું આવે છે? હિન્દ મહાસાગર. બરાબર? પછી અહીંયા બે ઓફ બેંગાલ એટલે બંગાળની ખાડી. બરાબર? ગુજરાતમાં પણ ખાડી આવેલી છે, કપાલાની ખાડીઓ અહીંયા છે આટલે. બરાબર છે? જાના તો બરાબર અહીંયા આવેલી છે. મન્નારનો અખાત, કપાલાની ખાડી, આ રીતના બધી વસ્તુ આવેલી છે. પછી કચ્છનો અખાત. બરાબર? આ વસ્તુ તમારે, અખાત એટલે શું? કે ત્રણેય બાજુઓથી શું જમીનનો ભાગ હોય. બરાબર? એક બાજુથી મોટી નદી આવે છે અને ત્રણેય બાજુ શું હોય? જમીનનો ભાગ હોય, સામે દરિયો હોય. એને શું કહેવાય? અખાત કહેવાય. કોઈ વખત પૂછાય છે કચ્છનો અખાત દર્શાવો, ખંભાતનો અખાત દર્શાવો, બંગાળની ખાડી દર્શાવો, તો અહીંયા બતાવવાનું. બરાબર? બંગાળની ખાડી ડેલ્ટા વન બનાવે છે આટલે સુંદરવન. બરાબર છે? આ વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાની. યમુના નદી, ગંગા નદી ઉપરથી આવશે, આ બાજુથી. આ ગંગા નદીનો આ બધો ભાગ છે, ગંગા નદી. યમુના નદી પણ આ હિમાલયમાંથી નીકળે છે. સિંધુ નદી અહીંયાથી, રાવી, સિંધુ, સતલજ અને બિયાસ, આ ચાર નદીઓ અહીંયાથી આવે છે. પંજાબનું નામ પંજાબ કેમ પડેલું છે, ખ્યાલ છે તમને? બરાબર? પંજાબનું નામ પંજાબ કેમ પડેલું છે? Because of પંજાબમાંથી પાંચ નદીઓનો સંગમ થાય છે, એટલે શું નામ છે એનું? પંજાબ. બરાબર? આ તમને આવનાર કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા આપશો, જેવી કે જીપીએસસી છે, યુપીએસસી છે, ક્લાસ વન ક્લાસ ટુ ની પરીક્ષા છે આપણા ગુજરાત સરકારની, બરાબર? તલાટી, ક્લર્ક, શિક્ષક બનવા જશે, ટેટ ટાટની પરીક્ષા આવે છે, એમાં પણ તમને અમુક વસ્તુ કામ આવશે. અને ખાસ આ જીઓગ્રાફીનો ભાગ છે, સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરશો ત્યારે તમને કામ આવશે. બરાબર? અત્યારે તમે નવમામાં છો, દસમામાં છો, એટલે તમારે ખાલી પરીક્ષાલક્ષી વસ્તુ જોવાની છે, દસમામાં પૂછાઈ શકે છે. બરાબર છે? આગળ જઈએ. ના પડે છે. બરાબર?
તો આ રીતના તમારે ખ્યાલ રાખવાનો, બરાબર છે? જે આ વિસ્તાર છે અરુણાચલ પ્રદેશ, આસામ, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા અને મેઘાલય, એને શું કહેવા કહેવામાં આવે છે? સેવન સિસ્ટર્સ. શું કહેવામાં આવે છે? સેવન સિસ્ટર્સ કહેવામાં આવે છે. કેમ કે આ કેવી છે? સાતે બહેનો છે, બરાબર છે? જે આ મ્યાનમાર સાથે શું બનાવે છે? મ્યાનમાર સાથે શું બનાવે છે? બોર્ડર બનાવે છે, જમીન વિસ્તાર સાથે બોર્ડર બનાવે છે, બરાબર છે? પછી અહીંયા શું આવે છે? નેપાળ. પછી શું ચાલુ થાય છે? ચીન, બરાબર છે? ખ્યાલ આવી ગયો? આ સિક્કિમ. સિક્કિમ પેલા સ્વતંત્ર દેશ હતો, બરાબર છે? એ આઝાદી પછી ભારત સાથે જોઈન્ટ થયેલો છે, બરાબર? સિક્કિમ પેલા સ્વતંત્ર દેશ હતો. ભૂટાન એ ભારતનો ભાગ નથી, એ અલગથી જ દેશ છે ભૂટાન, બરાબર? અરુણાચલ પ્રદેશ ઈટાનગર, દિસપુર આસામ, મેઘાલયનો શિલોંગ છે, ત્રિપુરાનો અગરતલા છે. એના કેપિટલ આપણા પરીક્ષામાં નથી પૂછાતા, પણ તમારા નોલેજ માટે વાત કરું છું, બરાબર છે? જો આ નકશામાં તમને લદ્દાખ આપેલું છે, અહીંયા નથી આપેલું, અહીંયા લદ્દાખ આપેલું છે. લદ્દાખનું કેપિટલ છે લેહ. એમને પછી દરજ્જો મળેલો છે, બરાબર છે? ખ્યાલ આવી ગયો? જો લક્ષદ્વીપ છે, અહીંયા અરબી સમુદ્ર આપેલો છે, બરાબર છે? બંગાળાની ખાડી, બરાબર? તિરુવનંતપુરમ કેરલામાં આવે છે ના બેંગલુરુમાં આવે છે. પણજી ક્યાં આવેલું છે? ગોવા. ગયેલું છે કોઈ ગોવા ફરવા? આપણે જશું પછી, બરાબર? જ્યારે તમે નોકરી કરશો ને ત્યારે બધા જશું આપણે. ચાલો આગળ વધીએ. ક્યાં? નકશામાં. ચાલો હવે મેઇન વસ્તુ અહીંયા છે. હવે આપણે સોલ્વ કરીશું જે પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો છે. ક્યાં પૂછાયેલા છે? આ બોર્ડમાં પૂછાયેલા જ પ્રશ્ન હતા, ત્યાંથી સીધા પ્રશ્ન મેં લીધેલા છે, બરાબર છે? ક્યાંથી? બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો છે, એમાંથી સીધા મેં લીધેલા છે. આમ કરીને કટ કરીને પેસ્ટ કરેલા છે, પરીક્ષામાં જ પૂછાયેલા છે, બરાબર? તો એના પર ધ્યાન આપીશું. સૌપ્રથમ તમે જ્યારે નકશો લખો છો ને, મેઇન વસ્તુ શું હોય છે? ભાગને ભાઈ, જ્યારે તમે નકશો લખો છો ત્યારે મેઇન વસ્તુ શું છે? આ નકશાની અંદર તો પહેલા તમારે શું દર્શાવવાનું? દિશા દર્શાવી જ દેવાની. શું દર્શાવવાની? દિશા, બરાબર? કઈ દિશા? ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ, બરાબર છે? એ દિશા બતાવશો તો તમને ખબર જ પડી જશે કે કઈ દિશામાં શું આવે છે, બરાબર છે? દિલ્હી કઈ દિશામાં આવે? ઉત્તર દિશામાં. તમિલનાડુ કઈ દિશામાં આવે? પૂર્વમાં. કયામાં આવે?
કઈ દિશામાં આવે? તમિલનાડુ દક્ષિણમાં આવે. શેમાં આવે? અને ગુજરાત પશ્ચિમમાં. બસ, ઓકે, ડન. તો આટલી વસ્તુ સમજો. અહીં તમને કેટલી વસ્તુ આપેલી છે? ચાર. બરાબર? પેલો નકશો છે એટલે વ્યવસ્થિત સમજાવું છું, પછી આપણે ડાયરેક્ટ પોઈન્ટ પર જ જશું. બરાબર? ઓકે, ચાર કેટલા આપેલા છે? ચાર પોઈન્ટ. બરાબર છે? કેટલા પોઈન્ટ આપેલા છે? ચાર. તો ચાર પોઈન્ટ આપેલા છે તો તમારી પાસે સેમ આ રીતના નકશો રહેશે. બરાબર? બરાબર. તો કેટલા ખાના પાડવાના અહીંયા? કેટલા ખાના પાડવાના? પાંચ. કેટલા? પાંચ. જો અહીંયા જગ્યા મને ઓછી પડે છે એટલે મેં કરેલું છે. બરાબર છે? બરાબર. પછી આટલી વસ્તુ થઈ ગઈ. હવે શું કરવાનું? અહીંયા શું લખવાનું? એક મિનિટ, કોરામાં કરું મેં, બરાબર. ચલો, અહીંયા ધ્યાન આપો. અહીંયા શું આવે? સંજ્ઞા. અને અહીંયા શું આવે? વિગત. શું આવે? વિગત. બરાબર છે? ધારો કે ચલો આપણી પાસે અહીંયા ચાર છે. શું છે? ચાર છે. રણ પ્રદેશ. એવું નથી રણ પ્રદેશ એટલે તમે રણ જેવું ડ્રો નહીં કરવાનું, કઈ પણ પોઈન્ટ નક્કી કરો. ચાલો, રણ માટે આપણે શું લઈ લઈશું? ચોરસ, આ રીતના. બરાબર? ખ્યાલ આવી ગયો? હવે વેળાવદર રાષ્ટ્રીય ઉદ્યાન. બરાબર છે? રાષ્ટ્રીય ઉદ્યાન માટે તમે કોઈ પણ પોઈન્ટ લઈ લો. ચાલો, ગોળ લઈ લઈશું. બરાબર? રાષ્ટ્રીય ઉદ્યાન માટે. ચા પકવતા પ્રદેશ માટે તમે કંઈ પણ લઈ લો, ચોરસ લઈ લો. શું લઈ લો? ચોરસ. સિમ્પલ વસ્તુ આ રીતના જ. બરાબર? બહુ પેલું ડ્રો નહીં કરો ના આ છે તે છે. નદી હોય, પર્વત હોય તો તમારે પેલી રીતના બતાવવાનું. બરાબર? લોખંડ ઉત્પાદનનું ઔદ્યોગિક કેન્દ્ર. બરાબર છે? પછી તમે અહીંયા પેલું ટપકું કરી દો તો પણ ચાલે. બરાબર? આ રીતના. નહીં તો પછી કોઈ પણ આ રીતના તમે આવી રીતના ડ્રો કરી શકો છો, જે તમને યોગ્ય લાગે. પણ હંમેશા સંજ્ઞા વ્યવસ્થિત બતાવવાની. જો આ રીતના આવશે પછી અહીંયા તમારે માહિતી લખવાનું કે આ બરાબર શું છે? તો રણ પ્રકારની જમીન. શું આવશે? રણ પ્રકારની જમીન. બરાબર? પછી અહીંયા લખી દેવાનું વેળાવદર, વેળાવદર રાષ્ટ્રીય ઉદ્યાન. બરાબર છે? આ રીતના તમારે આખું બતાવવાનું. પછી શું છે આ? ચા પકવતો એક પ્રદેશ. બરાબર? પછી લોખંડ પોલાદ, લોખંડ પોલાદનું ઉદ્યોગ કેન્દ્ર. જો અહીંયા તમને વિશાખાપટ્ટનમ આપેલું છે, તમારે વિશાખાપટ્ટનમમાં જ બતાવવાનું. બરાબર? આટલી વસ્તુ આ તમારે યાદ રાખવાનું. આ રીતના થઈ ગયા. આના તમને માર્ક્સ મળશે. શેના? આના આના એક માર્ક મળશે. પછી બીજી વસ્તુ હવે શું છે? આ તમે આટલું થઈ ગયું તમારું, પછી તમારે દર્શાવવાનું. તો રણ પ્રકારની જમીન તમને ક્યાં જોવા મળશે? ક્યાં જોવા મળશે? જો અહીં તમને શું કીધેલું છે? રણ પ્રકારની જમીન ક્યાં તો તમે રાજસ્થાન બતાવો, ક્યાં તો કચ્છમાં, ગુજરાતમાં બતાવો. બરાબર છે? તમને યાદ નથી ક્યાં છે તો સિમ્પલ બતાવી દો એટલે રાજસ્થાનમાં. બરાબર? અહીં રાજસ્થાનમાં આટલે આટલે તમારે શું કરવાનું? આ રીતના સંજ્ઞા બતાવવાની અને લખી દેવાનું રણ પ્રકારની જમીન. બરાબર? લખવું હોય તો લખી શકો છો, બાકી તમે અહીંયા સંજ્ઞા કરેલી જ છે. બરાબર છે? યાદ રાખજો, લખવું હોય તો લખી શકો છો. જેટલું તમે નીટ એન્ડ ક્લિયર કરશો એટલું અહીંયા સારું રહેશે. જો તમને એવું લાગે અહીંયા લખવા જેવું નથી તો ખાલી સંજ્ઞા બરાબર ત્યાં લખી દેવાની અને તમારે બતાવી દેવાનું કે આટલે રણ પ્રકારની જમીન છે. બરાબર? હવે વેળાવદર રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? કોઈને ખબર? વેળાવદર રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? વેળાવદર રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? ગુજરાતમાં. ક્યાં આવેલું છે? ગુજરાતનું એકમાત્ર રાષ્ટ્રીય ઉદ્યાન છે વેળાવદર. બરાબર છે? એ ક્યાં આવેલું છે? એ આટલીક છે. તો એના માટે આપણે આ રીતના ગોળ કરી દેવાનો અહીંયા. બરાબર? પછી તમારે આ રીતના પોઈન્ટ આપી લખવો હોય તો વેળાવદર રાષ્ટ્રીય ઉદ્યાન, ના લખવો હોય તો કઈ વાંધો નહીં. બરાબર? આટલી વસ્તુ થઈ ગયું અહીંયા આટલે આપણે. આ પણ થઈ ગયું અહીંયા. પછી ચા પકવતો એક પ્રદેશ, ચા તમને આ બાજુ પણ જોવા મળશે, આસામ બાજુ, આ બાજુ, સિક્કિમ બાજુ. બરાબર? આ બાજુ પણ તમે દર્શાવી શકો છો. અને અહીંયા નીચે કેરળમાં પણ અહીંયા આવે છે, આવે છે અહીંયા એટલે કેરળમાં પણ તમે દર્શાવી શકો છો. કેરળમાં પણ ચા પકવવામાં આવે છે. બરાબર? આટલી વસ્તુ યાદ રાખજો. બરાબર? તો અત્યારે આ એક નકશો તમારા જે નકશો મેં આપેલો છે એમાં ફટાફટ લખી નાખો આ રીતના સેમ. બરાબર છે? તમને યોગ્ય લાગે વ્યવસ્થિત રીતના આ રીતના લખી નાખો ફટાફટ. બરાબર છે? મારી સાથે લખતા રહેજો. હા, ચલો, રણ પ્રકારની જમીન ક્યાં આવશે? એક કામ કરો, ખાનાની દોર્યા કરતા સીધું લખી નાખો. રણ પ્રકારની જમીન ક્યાં આવશે? અહીંયા રાજસ્થાન ક્યાં આવેલું છે? રાજસ્થાનમાં બતાવી દો. ચલો ફટાફટ. બરાબર? રાજસ્થાનમાં બતાવી દો. સંજ્ઞા દર્શાવીને પછી રણ પ્રકારની જમીન બાજુમાં લખી દેવાની. પછી ચલો આ ગોળ મીંડો ગોળ દોરીને ક્યાં આવશે? વેળાવદર રાષ્ટ્રીય ઉદ્યાન અહીંયા આવેલું છે ગુજરાત પાસે, અમરેલી, જુનાગઢ, સૌરાષ્ટ્ર ને બધા આટલા આટલા તમારા ડ્રો કરી દે.
જો ગુજરાતનો નકશો રહેશે, જો સ્પેસિફાઈ કોઈ પણ જગ્યા બતાવેલી હશે તો તમારે ત્યાં જ બતાવવું પડશે, એ પરફેક્ટ જિલ્લામાં. બરાબર? ભારતનો નકશો છે એટલે એના રાજ્યમાં જ બતાવવાનું, બરાબર? એના પ્રદેશ પ્રમાણે. ખ્યાલ આવી ગયો? ચાલો, તો ચા પકવતો એક પ્રદેશ તમારે અહીંયા કેરળ, કેરળમાં દોરી દોરી દેવાનું, બરાબર છે? નહીં તો પછી આસામ બાજુ અહીંયા બતાવી દેવાના, બાજુ આસામનો પ્રદેશ છે અહીંયા આટલા એટલે. ખ્યાલ આવી ગયો ને? ઓકે, પછી ડન. પછી લોખંડ પોલાદનું ઉત્પાદન વિશાખાપટ્ટનમ. વિશાખાપટ્ટનમ ક્યાં આવેલું છે? વિશાખાપટ્ટનમ ક્યાં આવેલું છે? તમિલનાડુ, આંધ્રપ્રદેશ, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, મધ્યપ્રદેશ ક્યાં આવેલું છે? આ છે, આ છે મહારાષ્ટ્ર, કર્ણાટક, કેરળ, તમિલનાડુ અને આ શું છે? આંધ્રપ્રદેશ. બરાબર છે? એ તમારે ખાસ જોવાનું રહેશે, બરાબર? સો આટલી વસ્તુ તમારે આટલે આટલે બતાવી દેવાનું. વિશાખાપટ્ટનમ પોર્ટ એરિયા છે, વિશાખાપટ્ટનમ એટલે પોર્ટ એરિયા છે, ત્યાં બતાવી દેવાનું વિશાખાપટ્ટનમ. ખ્યાલ આવી ગયા આટલા મેપમાં? ચાર માર્ક મફતના લઈ જવાના આટલામાં, બરાબર છે? તો આટલી વસ્તુ તમારે ખાસ ફોકસ કરવાની. થઈ ગયો બધાનો? ઓકે, ચલો ચલો નેક્સ્ટ. જો અમુક વસ્તુ જો અહીંયા શું પ્રશ્ન પૂછેલો છે? રણ પ્રકારની જમીન, બરાબર? રણ પ્રકારની જમીન છે, આ વેળાવદર રાષ્ટ્રીય ઉદ્યાન છે, ચા પકાવતો પ્રદેશ છે, લોખંડનું ઉત્પાદન કરતો પ્રદેશ છે. પ્રશ્નો સેમ ટુ સેમ રિપીટ થતા જ હોય છે. હવે તમે આમાં જો, અહીંયા શું છે પ્રશ્ન? જો છે રણ પ્રકારની જમીન, એના આગલા વર્ષે પણ પૂછાયેલો છે. ચોપનમો જ પ્રશ્ન છે. રણ પ્રકારની જમીન એના આગલા વર્ષે જ પણ પૂછાયેલો છે. ચા પકાવતો પ્રદેશ પૂછાયેલો છે ને, સેમ ટુ સેમ આવી ગયો. હું પેપર સોલ્યુશન કરવા માટે શા માટે કહું છું? આના કારણે જ, બરાબર? પેપર સોલ્વ કરવાનું કારણ આ છે કે આના કારણે જ હું તમને પેપર સોલ્વ કરાવું છું, બરાબર? તો ચલો, રણ પ્રકારની જમીન ક્યાં આવશે? ચલો બોલો, તમારી રીતના ડાયરેક્ટ લખી લાગજો નકશામાં. રણ પ્રકારની જમીન ક્યાં આવેલી છે? ગુજરાતમાં નાના નાના રણ, મોટા રણ અને રાજસ્થાન, આટલા વિસ્તારમાં તમે ચલો, આટલા રણમાં રણ વિસ્તાર આવેલો છે, બરાબર? આટલા વિસ્તારમાં શું આવેલો છે? રણ વિસ્તાર. પછી ગીર રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? ગીર ગીર ક્યાં આવેલું છે? ગુજરાતમાં, આટલે જુનાગઢ બાજુ, બરાબર? અહીંયા તમારે બતાવવાનું, બરાબર? પોઈન્ટ મારીને લખી નાખો. પછી નેક્સ્ટ, સુતરાઉ કાપડ ઉત્પાદન કેન્દ્ર મુંબઈ ક્યાં આવશે? સુતરાઉ કાપડનું ઉત્પાદન કરવાનું કેન્દ્ર મુંબઈ ક્યાં આવશે? તો આટલે જ આવશે મુંબઈ, બરાબર છે? સુતરાઉ કાપડનું ઉત્પાદન કરતું. પછી ચા પકવતો એક પ્રદેશ મેં તમને કીધું ક્યાં આવશે? કેરળ બાજુ, બરાબર છે? કેરળ કર્ણાટકના વિસ્તારોમાં ચાનું ઉત્પાદન થાય છે. પછી બીજું આસામ બાજુ અહીંયા આટલે, બરાબર? આ વસ્તુ યાદ રાખવાની. એવું જરૂરી નથી કે કોઈ સ્પેસિફાઈ તમને પૂછેલું છે મુંબઈ, તો મુંબઈ પછી અહીંયા દિલ્હીમાં ના બતાવાય, આટલે પંજાબમાં ના બતાવાય, રાજસ્થાનમાં ના બતાવાય. ક્યાં છે મુંબઈ? તો મહારાષ્ટ્રમાં જ આવશે, બરાબર છે? આ વસ્તુ તમારે યાદ રાખવાની, બરાબર? અહીંયા અહીંયા આવશે મધ્યપ્રદેશ. આ રીતના તમે તમે જો નકશો યાદ રાખશો તો જ તમને આવશે. ચારે ચાર થઈ ગયા. રણ પ્રદેશ ક્યાં આવશે? આટલા વિસ્તારમાં આવશે. રાષ્ટ્રીય ઉદ્યાન ગીર અહીંયા આવે છે. ચાલો, ખ્યાલ આવી ગયા આમાં? ચારે ચાર થઈ ગયા ને? ડન ને? ચાલો નેક્સ્ટ. આઠ જ છે હા નકશા, ટેન્શન નહીં લો. જો પાછો આવ્યો અહીંયા કન્ટિન્યુ. તમે કહો નકશા મોસ્ટ ઓફ શું થાય છે? રિપીટ જ થતા હોય, બરાબર? ત્રણ પ્રકારની જમીન આ ત્રીજી વખતનું છે, આ પરીક્ષામાં જ પૂછાયેલું છે, યાદ રાખજો. રણ પ્રકારની જમીન ત્રીજી વખત આવેલો છે, સેમ ટુ સેમ, બરાબર? તો ક્યાં આવશે રણ પ્રકારની જમીન? બોલો. રાજસ્થાન અને ગુજરાતનું નાનું અને મોટું રણ, બરાબર? તો હું અહીંયા મેન્શન નથી કરતો, તમને ખબર જ છે ક્યાં આવશે, બરાબર? પછી વેળાવદર રાષ્ટ્રીય ઉદ્યાન મેં ક્યાં બતાવ્યું તમને? ક્યાં આવશે? ગુજરાતમાં, આટલા ભાગમાં. જો વેળાવદર રાષ્ટ્રીય ઉદ્યાન હંમેશા આટલા આટલા વિસ્તારમાં જ બતાવવાનું, બરાબર છે? ક્યાં? ગુજરાતનો જે આ વિસ્તાર છે ત્યાં બતાવવાનું. આટલા વિસ્તારમાં જ વેળાવદર આવશે, બરાબર? પછી અહીંયા ના બતાવે વેળાવદર. ખ્યાલ આવી ગયો? ઓકે, નેક્સ્ટ ચલો. પછી આવ્યો ને પાછું ચા પકવતો પ્રદેશ, લોખંડ પોલાદનું ઉત્પાદનનું કેન્દ્ર, સેમ ટુ સેમ પેલો કર્યો તેનો તે જ પ્રશ્ન છે, કોપી પેસ્ટ પ્રશ્ન, ખાલી લખાણમાં ફરક છે, હે ને? લખાણમાં જ ફરક છે. તો હું કહેવા શું માંગુ છું કે પેપર હંમેશા શું કરવાનું? સોલ્વ કરવાનું. તમે ચાર વર્ષના પેપર સોલ્વ કરશો ને તો તમારું પેપર એકદમ ઈઝી થઈ જશે. તમે પેપર જોઈને આમ આવશે કે ચાલ હવે કલાક દોઢ કલાકમાં મારું પેપર પૂરું.
બરાબર? તમે જે ચોવીસ માર્ક્સના પ્રશ્ન આવે છે વિભાગ અ માં, વિભાગ એ માં ચોવીસ માર્ક્સના પ્રશ્નો તમે સોલ્વ કરી લાગશો ને, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, કોઈ પણ વિષયના ચોવીસ માર્ક્સના ખાલી જગ્યા ખરા ખોટા બધા આવે છે એમસીક્યુ, એ તમે સોલ્વ કરશો તો તમારા પેપર એમ જ પૂરું થઈ ગયું. બાકીના એક માર્ક બે માર્કમાં તમારું કામ જ પૂરું થઈ જાય. એક જો ચોવીસ માંથી તમારા પંદર માર્ક્સ આવે, બરાબર, અને બાકીના પેલો ભાગ છે છત્રીસ માંથી તમારા દસ માર્ક કે બીજા પંદર માર્ક આવે, ત્રીસ માર્ક તમારા થઈ ગયા. ત્રીસ માર્ક થઈ ગયા ને? ચલો ત્રીસ માર્ક થાય રિટર્ન માંથી, ઇન્ટરનલ માંથી તમને પંદર માર્ક મળે, તમારા પિસ્તાલીસ માર્ક્સ થઈ જાય. કેટલા? પિસ્તાલીસ. પણ આપણે પિસ્તાલીસ નથી લાવવાના, આપણે કેટલા લાવવાના છે? સિત્તેર પ્લસ. બરાબર? આવશે જ, બધાના જ આવશે, બસ મહેનત કરજો મારી સાથે. બરાબર? બધાના માર્ક્સ સિત્તેર પ્લસ આવશે જ, ખાલી મારી સાથે મહેનત કરજો. ડબ્બુના ડ કેમ નહીં હોય, લખતા કેમ નહીં આવડે, પણ હું કહું, અમે કહેશું શિક્ષકો, એટલું જ કરશો તો તેના માર્ક્સ આરામથી સિત્તેર ઉપર તો આવશે જ, આવશે જ. બરાબર? તમારા ટોટલ સો માંથી સિત્તેર માર્ક્સ તો આવી જ જશે. ઓકે, ડન. ખ્યાલ આવી ગયો ને? આમાં મારે કરાવવા જેવું છે કઈ? Same to same copy paste છે આનું. તમને ખબર હતી પહેલા રણ પ્રકારની જમીન ક્યાં આવેલી છે, વેરાવળ ક્યાં આવેલું છે? નહોતી ખબર. મેં તમને નકશો કરાવ્યો, હવે મારે કહેવાની જરૂર પડે છે નહીં. પ્રેક્ટિસ, તમે સમજો. એક વખત કર્યું ત્યારે ખબર હતી, પાછું આવ્યું, પાછું આવ્યું, ખબર પડી ગઈ. હવે તમે જિંદગીભર નહીં ભણશો, આ ભૂલશો નહીં તમે ક્યારે. બરાબર? ચલો હવે સેમ ટુ સેમ, ખાલી એક એક બી પ્રશ્ન ચેન્જ નથી. તમે જે પાછળના ત્રણ કર્યા એમાં સેમ ટુ સેમ છે. ચાલો જોઈ લો તમે, છે? બોલો, રણ પ્રકારની જમીન ક્યાં આવેલી છે? આ ચોથી વખત પૂછાયેલો છે પરીક્ષામાં. આ મેં નથી બનાવેલા, આ મેં બનાવેલા નથી, આ બોર્ડની પરીક્ષાના જ પેપર છે, કોપી પેસ્ટ. હું તમને શું કહેવા માંગુ છું સમજજો.